નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે મોવર આરતી. આજે આપણે ધોરણ અગિયારમાં વિષય ગુજરાતીમાં કાવ્ય પંદર વિશે અભ્યાસ કરીશું. કાવ્ય પંદરનું નામ છે મારા ફળીના ઝાડવા બે. એમના કવિ છે દેવજી રામજી મોઢા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે દેવજી રામજી મોઢાનો પરિચય સમજીશું. તો દેવજી રામજી મોઢાનો જન્મ આઠ પાંચ ઓગણીસો ને તેરમાં થયો હતો અને અવસાન એકવીસ અગિયાર ઓગણીસો ને સત્યાવીસમાં થયો હતો. કવિ દેવજી રામજી મોઢા શિરીષનો જન્મ પોરબંદરમાં થયો હતો. ઈસવીસન ઓગણીસો ત્રીસમાં મેટ્રિક થયા. ઈસવીસન ઓગણીસો ચુમ્માલીસમાં મુંબઈ યુનિવર્સિટી સાથે સંલગ્ન ડીજે સિંધ કોલેજમાંથી એમ એની ઉપાધિ પ્રાપ્ત કરી. ઈસવીસન ઓગણીસો અડતાલીસમાં વતન પોરબંદર આવ્યા અને નવી શાળા નવયુગ વિદ્યાલયમાં આચાર્ય થયા. ઈસવીસન ઓગણીસો ને ત્રેસઠમાં શ્રેષ્ઠ શિક્ષકનો રાષ્ટ્રીય એવોર્ડ પ્રાપ્ત કર્યો. ઈસવીસન ઓગણીસો સિત્તોતેર સુધીમાં શિક્ષણ ક્ષેત્રે લાંબો સમય સેવા આપી એ સંસ્થામાંથી જ નિવૃત્ત થયા. પ્રયાણ, શ્રાદ્ધ, આરત, અનિદ્રા, વનશ્રી, રાધિકા, શિલ્પા, અમૃતા વગેરે એમના કાવ્ય સંગ્રહો છે. પ્રકૃતિ પ્રેમ, સામાજિક અસમાનતા અંગેની વ્યથા, દેશપ્રેમ જેવા ભાવો એમના કાવ્યોમાં નિરૂપણ પામ્યા છે. તળપદી, સરળ, સહજ ભાષામાં એમના કાવ્યોની ભાવવ્યક્તિ નોંધપાત્ર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો દેવજી રામજી મોઢાનો પરિચય. ત્યાર પછીના પેરેગ્રાફમાં મારા ફળીના ઝાડવા બે આ એક ગીત છે.
તેનો હું તમને એટલે કે આખા કાવ્યનો સૌ પ્રથમ મૌખિક સાર કહું છું, તે આપ સૌ ધ્યાનથી સાંભળજો. મારી ફળીના ઝાડવા બે ગીતમાં કવિએ બે ઝાડવા વચ્ચેનો વાર્તાલાપ કહ્યો છે. બંને ઝાડવાઓ છે એ અંદરો અંદર વાર્તાલાપ કરે છે. એક ઝાડવું બીજા ઝાડવાને કહે છે કે ચાલ આપણે દૂર દૂર જંગલમાં ચાલ્યા જાય. શા માટે એવું કહે છે વિદ્યાર્થી મિત્રો? તો પેલા ઝાડવાને એવું લાગે છે કે દૂર જંગલમાં જશું તો ત્યાં આપણા ભાંડરડા એટલે કે સ્વજનોનો વિયોગ સહન નહીં કરવો પડે, એટલે કે ત્યાં આપણા જ જેવા, આપણી જ કોમ, આપણી જ નાત હશે. તેનો દિવસ તો ગમે તેમ પૂરો થાય છે પણ રાત પૂરી નથી થતી. પણ એના જ પ્રત્યુત્તરમાં બીજું ઝાડવું છે મિત્રો, એ એને સમજાવે છે કે જંગલમાં જીવવું આપણા માટે જોખમ છે. શા માટે? તો કે ઓચિંતો જો ત્યાં કઠિયારો આવશે અને આપણી ઉપર કુહાડાના ઘા મારશે. આપણું જીવન છે એ જંગલોમાં સુરક્ષિત નથી. એના કરતાં તો આપણે અહીં જ રહીએ, એટલે કે આપણને જેણે ઉછેર્યા, પાણી સિંચીને મોટા કર્યા, એટલે કે પાણી પાઈને મોટા કરે છે. હવે આપણો સમય છે કે આપણે તેને ફળ આપીએ, છાંયો આપીએ, એના બળતણ તરીકે આપણે તેને ઉપયોગી થઈએ. અને હવે આપણે જ્યારે એને વળતર પાછું વાળવાનો સમય આવ્યો તો તું જંગલમાં જવાની વાત કરે છે. આમ કવિ કહે છે આ ગીતમાં કે બે ઝાડવાના વાર્તાલાપ દ્વારા ઉપકારનો બદલો ઉપકારથી વાળવાની ભાવના કવિ આ ગીતમાં રજૂ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આ કાવ્યને આપણે મૌખિક એટલે કે પુસ્તકમાંથી એની પંક્તિએ પંક્તિ વિસ્તૃતથી સમજીએ. મારા ફળીના ઝાડવા બે હતા, કરતા એક દી, દી એટલે કે એક દિવસ, વાતો. જો આ વાક્ય છે એ કવિનું છે. કવિ શું કહે છે કે મારા ફળિયામાં બે ઝાડવા હતા, એ બંને ઝાડવા છે એ એક દિવસ વાતો કરતા હતા.
હવે વિદ્યાર્થી મિત્રો, આપને એવું લાગે કે ઝાડવાય તે કંઈ વાતો કરતા હશે? હા, પણ આ ગીતમાં આપને એવું બતાવવામાં આવ્યું છે કે બે ઝાડવાઓ છે એ વાતો કરે છે. જોઈ શું કરે છે. એક કહે હદ થાય હવે. જો બંને ઝાડવા છે એમાં એક ઝાડવું શું કહે છે કે હવે તો હદ થાય છે હો, હદ એટલે કે હવે તો બહુ થાય એમ, બહુ થઈ ગયું. નહીં ભાંડું, ભાંડું એટલે કે ભાઈ, બહેન, સ્વજનો. વિજોગ ખમાતો, વિજોગ એટલે કે વિયોગ, વિરહ, ખમાતો એટલે કે સહેવાતો. એ કે હવે તો હદ થાય છે, હવે તો બહુ જ થાય છે, હવે તો ભાઈ બહેન અને સગાવાલા એટલે કે સ્વજનોનો જે વિરહ છે, છે વિયોગ છે, એ મારાથી સહન થતો નથી. એટલે કે પેલું ઝાડવું કહે છે કે મારે તો આપણી નાત વચ્ચે રહેવું છે, મારા ભાઈને, મારી બહેનને, આપણા સગા સંબંધીઓને મારે મળવું છે. સ્વાભાવિક જ છે ને મિત્રો, આપણે છીએ તો આપણે મનુષ્ય છીએ, આપણે કોઈ જંગલી હિંસક પ્રાણીઓ સાથે રહેવું પસંદ આવે? આપને એની રહેણી કેણી, ખાવું પીવું, બોલવું ચાલવું, આપને પણ ત્યાં એકલતા લાગે ને, કારણ કે આપણી સાથે કોઈ વાત કરવા વાળું નથી, આપણને સમજવા વાળું નથી. એટલે એ લોકોનો જે રહેણી કેણી છે અને આપણી જે છે એમાં ઘણો તફાવત છે, ઘણો ભેદભાવ છે. આપણે પણ ત્યાંથી જલ્દી ઘરે આવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આ તો ઝાડ છે, વૃક્ષ છે, એને પણ એની સ્વજનો વચ્ચે રહેવું છે, એની નાત વચ્ચે એને રહેવું છે. ચાલને અહીંથી ચાલતા થાય. હજી પહેલું ઝાડ છે એની વાત ચાલુ જ છે. શું કહે છે કે ચાલને અહીંથી આપણે જતા રહીએ, અહીંથી આપણે ચાલ્યા જાય. આઘા આઘા વનમાં જાય. આઘા આઘા એટલે દૂર દૂર, ઈ કે જંગલમાં જતા રહી. પેલું ઝાડ છે એ બીજા ઝાડને કહે છે કે ચાલને અહીંથી આપણે આઘા આઘા એટલે કે દૂર દૂર જંગલોમાં જતા રહી. બીજું કહે એટલે બીજું વૃક્ષ પહેલા વૃક્ષને કહે છે, એમાં જીવવું જોખમ. શું કહે છે કે તું આપણા સગા સ્વજનો ભાઈ બહેન સાથે રહેવાનું કહે છે, પણ તને ખબર છે કે ત્યાં આપણા જીવનું જોખમ છે, ત્યાં આપણે જીવી શકશું નહીં, ગમે ત્યારે આપણું મૃત્યુ થઈ શકે છે. એટલે કે છે કે ત્યાં આપણા જીવ ઉપર જોખમ છે. નીત આવે કઠિયારા, નીત એટલે હંમેશા, આવે કઠિયારા, કઠિયારા એટલે જે લાકડા કાપી તેનો ધંધો કરે એ માણસ, એને કઠિયારો કહેવાય.
તું એમ કહેશ કે દૂર દૂર જંગલમાં જતા રહીએ, પણ જંગલમાં તો રોજ કઠિયારા આવે અને લાકડા કાપી અને એના બળતણ માટે એનો ઉપયોગ કરે, જેથી આપણો તો વિનાશ થઈ જાય, એટલે કે આપણું મૃત્યુ થઈ જાય. એટલે જ હું તને કહું છું કે ત્યાં જવાથી આપણે આપણા જીવનું જોખમ છે. આવી ઓચિંતાના ચલવે આપણા પર કુઠારાના મારા. ઓચિંતી એટલે અચાનક જ, આવી એટલે આવે, અચાનક જ એ લોકો ત્યાં ચાલીને આવે અને કુઠારાના મારા, કુઠારાના મારા એટલે કુહાડાના ઘા. એ કે અચાનક જ એ લોકો એટલે કે કઠિયારાઓ ત્યાં આવશે અને આપણી ઉપર કુહાડાના ઘા મારશે. જો કે મરવું કોઈ ન ટાણે. પાછું શું કહે છે કે જો કે મરવું તો નિશ્ચિત જ છે, આજ નહીં તો કાલ આપણો વિનાશ એ તો જરૂરી જ છે ને, કે એક ને એક દિવસ તો આપણો વિનાશ થવાનો જ છે, આજે નહીં તો કાલે. પણ તો એ મરવું સીધ અકાળે. અકાળે એટલે અયોગ્ય સમયે. શું કહે છે કે ભલે ને આપણું મરવું છે એ નક્કી જ છે, નિશ્ચિત જ છે, આજ નહીં તો કાલે આપણો વિનાશ શક્ય જ છે, એમ છતાં પણ શા માટે આપણે અયોગ્ય સમયે મરવું જોઈએ? કે જ્યારે કુદરતે ઉપરવાળાએ આપણો સમય મરવાનો લખ્યો હશે ત્યારે જ આપણું મૃત્યુ થશે. તો આપણે જ આપણી જાતને સામે ચાલીને વિનાશ તરફ દોરવી જોઈએ નહીં. એટલે કે જ્યાં સુધી આપણું જીવતર છે ત્યાં સુધી આપણે જીવી લઈએ. એટલે કહે છે કે તોય મરવું સીધ અકાળે, તો કે આવા અયોગ્ય સમયે શું કામ મરવું જોઈએ? જાતે કરીને જ આપણે આપણી જાતને જોખમમાં મૂકવી નથી. પેલું કહે, જો મિત્રો ફરી પાછું પેલું વૃક્ષ કહે છે, શું કહે છે? અહીં દન ખૂટે તો પાછી ન ખૂટે રાત. પેલું વૃક્ષ છે એ બીજા વૃક્ષને કહે છે શું કે અહીં દન ખૂટે, દન એટલે દિવસ, ખૂટે એટલે જાય છે, કે અહીં દિવસ જાય છે તો પાછી ન ખૂટે રાત, તો કે રાત જતી નથી. એ કે ગમે તેમ કરો, પ્રયત્ન કરવા છતાં દિવસ તો આપણો ગમે તેમ કરીને પૂરો થઈ જાય છે, પણ રાત જ પૂરી થતી નથી. એટલે કે જે રાતનો સમય છે એ જ પસાર થતો નથી. અહીં અટુલું એકલું લાગે તહીં તો આપણી નાત. શું કહે છે કે અહીં તો એકલું અટુલું લાગે છે, ગમતું જ નથી, કોઈ આપણી સાથે વાતો કરવા વાળું જ નથી, બસ એક તું અને હું. જ્યારે જુઓ ત્યારે તને હું જોઉં, તું મને જો, મારે કાંઈ પણ તકલીફ હોય તો હું તને કહું ને તું મને કહે છે, પણ આપણી નાત નથી. એટલે કે આપણા જ જેવા બીજા વૃક્ષો અહીં જોવા મળતા નથી, આપણા બે સિવાય બીજી કોઈ જ વૃક્ષ અહીં છે નહીં. એટલે કહે છે કે આપણી તો નાત અહીંયા છે જ નહીં.
ચાલને આપણે ચાલતા થાય, આઘા આઘા વનમાં જાય. શું કહે છે પેલું વૃક્ષ બીજા વૃક્ષને કે ચાલને અહીંથી આપણે નાસીપાસ થઈ જઈએ, દૂર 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 જંગલોમાં જઈને વસીએ કે જ્યાં આપણી નાત છે, આપણા ભાઈ બહેનો છે, આપણા સ્વજનો છે કે જેને જોઈ અને આપણે ખુશ થઈ જાય, આપણા જીવમાં જીવ આવે. એટલે પેલું વૃક્ષ બીજા વૃક્ષને કહે છે કે ચાલને ચાલતા થાય, દૂર દૂર જંગલોમાં જાય. બીજું કહે, જેણે જાત ઘસીને આપણને જળ પાયા. જો સાંભળજો વિદ્યાર્થી મિત્રો, આની ઉપરથી ઘણો બધો આપણને પણ બોધ મળે છે એક આ વૃક્ષના વાક્ય સાંભળવાથી. શું કહે છે કે ના ના, એવું ના કરાય હો. જેને જાત ઘસીને આપણને જળ પાય, કે જે માણસે પોતાની જાતને ઘસી નાખી છે, આપણને અહીંયા ઉગાડ્યા છે, વાવ્યા છે, આપણો ઉછેર કર્યો છે, આપણને પાણી પીવડાવ્યું છે, એમને ક્યારે આપશું આપણા ફળને આપણી છાયા? એ કે એને તો એની ફરજ બજાવી લીધી, એને જે કરવાનું હતું એ કરી લીધું, છતાં પણ આપણે આટલા સમયથી એના ફળિયામાં છીએ પણ આ માણસે કોઈ દિવસ આપણને નુકસાન પહોંચાડ્યું નથી કે નથી એને કુહાડાના ઘા કરીને આપણો વિનાશ કર્યો. હવે આપણી ફરજ છે કે આપણે એને ફળ અને છાંયો આપીએ. એટલે કે હવે આપણો સમય આવ્યો છે કે આપણે એનું વળતર છે એ એને પાછું વાળીએ. એટલે કે હવે આપણે એને ફળ અને છાંયો આપીએ. હું તો કહું અહીં રોકાઈ જાય. જો બીજું વૃક્ષ છે એ પહેલા વૃક્ષને કહે છે શું કે મારું માનવું તો એવું જ છે, મને તો એ જ યોગ્ય લાગે છે કે આપણે અહીં ને અહીં જ રોકાઈ જાય, કારણ કે આપણે એને એણે એ મનુષ્યએ, એ વ્યક્તિએ આપણને ઉછેર્યા, પાણી પાયું, તેમ છતાં પણ આપણો વિનાશ કર્યો નથી, એટલે કે આપણા પર કુહાડાના ઘા માર્યા નથી. અને અહીંયા આપણો જીવ છે એમાં કોઈ પણ પ્રકારનું જોખમ નથી. હા, જો આપણે દૂર દૂર વનમાં જઈશું તો ત્યાં આપણા જીવનું જોખમ પણ છે. એથી તો સારું છે કે હું તને કહું છું કે આપણે અહીં જ રોકાઈ જઈએ. એના ચૂલામાં ઈંધણો થઈએ, એ કે આપણે એના બળતણ તરીકે કામમાં આવીએ. જો શું કહે છે કે એ મનુષ્ય, એ વ્યક્તિ છે એ જ્યારે પણ આપણે કાપે ત્યારે આપણે એના બળતણ તરીકે આપણે એનો ઉપયોગમાં આવીશું, પણ જ્યાં સુધી એ આપણને રાખે છે ત્યાં સુધી આપણી ફરજ આવે છે કે આપણે એને ફળ અને છાંયો આપી અને આપણે એના બળતણમાં ઉપયોગી થાય. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો મારા ફળીના ઝાડવા બે એ ગીત છે એ અહીં પૂર્ણ થાય છે. નમસ્કાર.